તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને આખરે જામીન મળી ગયા ભાઈ. જી બિલકુલ, ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવશે. આ સૌથી મોટામાં મોટા સમાચાર. જ્યારે ચૈતરભાઈ વસાવા 8, 9 અને 10 આ 3 તારીખના દિવસે બહાર આવશે સાહેબ, ત્યારે ખરેખર આદિવાસી સમાજ શું કરશે ભાઈ? કેમ કે ચૈતર વસાવાને જામીન મળી ગયા ભાઈ. હવે 8, 9 અને 10 આ 3 તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવશે અને ફરી 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ફરી જજ સાહેબ એમને લઈને ચુકાદો કરશે કે શું ચૈતરભાઈ વસાવાને આજીવન જેલની બહાર રાખવા કે ન રાખવા, એ સાહેબ 11 તારીખે ખબર પડશે. પણ એની પહેલાં સાહેબ ચૈતરભાઈ વસાવા નામ જ કાફી છે ભાઈ. આખરે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા. 3 દિવસ માટે આ જામીન મળ્યા અને આ 3 દિવસની અંદર ચૈતરભાઈ વસાવા શું કરશે એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ ભાઈ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો હોય સૌથી પહેલાં તમને મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા નામ નથી ભાઈ, બ્રાન્ડ છે. આ વસ્તુ હું તમને પહેલાં પણ કહેતો હતો અને આ વાત પહેલાં પણ તમને કીધી હતી કે ચૈતરભાઈ વસાવાને લઈને સોશિયલ મીડિયાની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા છે કે આખરે જામીન મળી ગયા, મળી ગયા, પણ હવે સાહેબ આખરે જામીન મળ્યા એ 100% સાચી વાત. 8, 9 અને 10 તારીખ, 8, 9 અને 10 તારીખ એટલે આ મહિનાની સપ્ટેમ્બરની એ 8, 9 અને 10 તારીખના દિવસે એ ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર આવશે, જેલની બહાર આવી અને બધા નેતાઓને મળશે ભાઈ. કેમ કે છેલ્લા 2 મહિનાથી જેલની અંદર છે ભાઈ, એ કોઈને મળ્યા નથી. પણ હવે સાહેબ આ ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર આવશે, જેલની બહાર આવીને સૌથી પહેલાં તો એ ધારાસભ્યોને મળશે અને ત્યાર પછી એમના પરિવારને મળશે, આદિવાસી સમાજને મળશે કે નહીં એ તો હજી સુધી કોઈ બહાર નથી આવ્યું ભાઈ. પણ જો મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. 3 દિવસ માટે આખરે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા. 11 તારીખના દિવસે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને હાઈકોર્ટમાં 11 તારીખના દિવસે ચુકાદો થશે કે શું ખરેખર ચૈતર વસાવાને આજીવન જિંદગી જેલની બહાર વિતાવવી જોઈએ કે નહીં. તમે શું કહેશો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં.